નમસ્કાર, પ્રણામ. હું વૈદ મહેન્દ્રસિંહ સરવૈયા, અષ્ટાંગ આયુર્વેદ ધામ, તળાજા. આપ સૌને ખૂબ આનંદ અને હર્ષના સમાચાર છે કે ભારતની હજારો વર્ષની ગુલામી કાલખંડમાંથી મુક્ત થઈ અને જે પ્રાચીન દસ પવિત્ર નગરીઓ છે એમાંની એક અયોધ્યા નગરીમાં ભગવાન રામચંદ્રજીનું દિવ્ય અને ભવ્ય મંદિર બની રહ્યું છે, ત્યારે એક રામ રાજ્યની શરૂઆત પણ ગણી શકીએ. એક વિકાસશીલ અને વિકસિત ભારત તરફ આપણે જઈ રહ્યા છે ત્યારે આપણી વિરાસતને પણ સંભાળવી પડશે. તો રામ મંદિરની ઉજવણી કરીએ, આપણા ઘરે દીપાવલી ઉજવીએ, પણ એમાં ગાયના ઘીનો દીવો કરીએ, અવશ્ય ધ્યાન રાખીએ. સારા શુભ કામ કરીએ, રામે કરે એવા કામ કરીએ, પણ એની સાથે સાથે રામ રાજ્યની સ્થાપના માટે આપણે આપણા દરેક વ્યક્તિ સુધી, ઘર ઘર સુધી આયુર્વેદને, યોગને, પ્રાકૃતિક ખેતીને, સનાતન વૈદિક ભારતીય વિજ્ઞાનને ઘર ઘર સુધી પહોંચાડવા માટે એક શુભ સંકલ્પ લેવો પડશે, જેનાથી પ્રભુ રામ રાજી થાય અને આપણી સનાતન સંસ્કૃતિ, ભારતીય સંસ્કૃતિ વિશ્વના પ્રત્યેક વ્યક્તિ સુધી પહોંચે અને વિશ્વના જીવ માત્રનું કલ્યાણ તે માટે આપણે બાવીસમી જાન્યુઆરીએ રામ મંદિરની સ્થાપના સાથે દરેકના હૃદયમાં રહેલા રામને જાગૃત કરવા માટે, ભારતીય સંસ્કૃતિની જાગૃતિ માટે દરેક યુવાનો, વડીલો અને બહેનોએ ભારતીય સંસ્કૃતિને ઘર ઘર સુધી પહોંચાડવા માટે હવે કામે લાગવું પડશે. એ આપ સૌને મારી હૃદયથી પ્રાર્થના. ફરીવાર શુભકામના. જય આયુર્વેદ, જય સિયારામ.